સુરત ભારત બંધના એલાનમાં ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને સુધરાઈ કામદાર યુનિયન જોડાયું, કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. સુરતમાં વિવિધ પડતર માંગણીઓના વિરોધમાં આજરોજ સંયુક્ત કિસાન મોરચા અને રાષ્ટ્રીય ટ્રેડ યુનિયનો દ્વારા આપવામાં આવેલા ભારત બંધ એલાનને સુરત ટ્રેડ યુનિયન કાઉન્સિલ અને સુરત સુધરાઈ કામદાર યુનિયન દ્વારા ટેકો જાહેર કરી સમર્થન આપવામાં આવ્યું. જે સંદર્ભે સુરત જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા યોજી જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું.
આજ રોજ સમગ્ર દેશની અંદર ઔદ્યોગિક હડતાલ જે પાડવામાં આવી છે, એ કિસાન જે છે એ લોકોની જે લડત ચાલી રહી છે છેલ્લા ત્રણ વર્ષથી, તો તેને ટેકો આપવા માટે આજે કિસાન અને ટ્રેડ યુનિયન કાઉન્સિલ સમગ્ર દેશના એ આજે પ્રોગ્રામ આપ્યો છે કે સમગ્ર દેશની અંદર જે મોટા મોટા શહેરો છે ત્યાં આગળ કલેક્ટરને આવેદનપત્ર આપવું અને આપણી ટ્રેડ યુનિયનની જે માંગણી છે, પર્ટિક્યુલરલી મિનિમમ વેજ છે, ત્યાર પછી જે તે પબ્લિક સેક્ટરનું ખાનગીકરણ ન કરવું, ત્યાર પછી કોન્ટ્રાક્ટ સિસ્ટમ પર કર્મચારીને ન લેવા, જે પોલીસ છે કે બેંક છે કે જે જગ્યાએ ટેમ્પરરી કામ કરે છે પંદર પંદર વીસ વીસ વર્ષથી, એ લોકોને પરમેનન્ટ કરવા અને આ બધા જે ટ્રેડ યુનિયનના જે ડિમાન્ડ છે, ટ્રેડ યુનિયનના જે એક્ટ છે જે બનાવવામાં આવ્યા છે ચાર, તેને બી રદ કરવામાં આવે. જેમ કિસાનો કાયદા રદ કર્યા તેમ ટ્રેડ યુનિયનના કાયદા બી રદ કરે અને આ અમારી બધી મુખ્ય માંગણીઓ છે. એની સાથે આંગણવાડી કર્મચારીને કાયમ કરે, એની સાથે જે તે કન્સ્ટ્રક્શન લાઇનમાં જે વર્કરો કામ કરે છે એ લોકોને બી કાયમી રાખે બિલ્ડર અને એ લોકોને મિનિમમ વેજ આપે. એટલે આ બધી મુખ્ય માંગણીઓ છે. તેના અનુસંધાનમાં આજે અમે ટ્રેડ યુનિયન કાઉન્સિલ તરફથી કલેક્ટરશ્રી પારઘીને એક આવેદનપત્ર આપીશું.